હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. મારા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો હું આજે એક કહાની લઈને આવી છું. એ સીતા માતાની કહાની છે, રામ ભગવાનની કહાની છે. તો તમે આ ચેન આ વિડીયો લાસ્ટ સુધી જોજો અને આ કથા અધૂરી ના છોડતા. કહેવત છે કે આખી સાંભળેલી કથા એ જ્ઞાન આપે છે, અધૂરી અધૂરી વાર્તા સાંભળેલી એને અધૂરી વાર્તા સાંભળેલી મૂંઝવણમાં મૂકી રાખે છે. એટલે તમે આ કથા આખી સાંભળજો. તો આ નિતનેમની કથા છે સીતા માતાની. તો એક દિવસ સીતા માતાએ રામ ભગવાન અને લક્ષ્મણ એ ત્રણેય વનવાસ કાઢતા હતા. તો એક દિવસે સીતા માતાએ બાર વર્ષની આ કથા વાર્તા સાંભળવાનું ભગવાને કહ્યું હતું, પ્રભુને કહ્યું હતું. તો પ્રભુ, આ મારી તમે વાર્તા બાર મહિનાની છે એ તમે સાંભળજો. તો એમને રામ ભગવાનને એક દિવસ વનવાસની સહેર કરવા જવું પડતું હતું લક્ષ્મણની સાથે. એટલે રામ ભગવાને એવું કીધું કે તમે આજે નદીના કાંઠે કોઈ બી સ્ત્રી સાથે તમે આ વાર્તા કહી દેજો. તો સીતા માતા નદીના કાંઠે બેસવા ગયા અને પછી ત્યાં એક બે વહુઓ અને એક સાસુ રહેતી હતી. તો એક વહુ પાણી પાણી ભરવા નીકળી હતી. સોનાનો ઘડો હતો હાથમાં અને ચમકવાળી સાડી હતી અને ચાલતી ચાલતી નીકળતી હતી પાણીનો ઘડો લઈને અને ભરવા જતી હતી. એટલામાં સીતા માતા બોલ્યા કે ઓ બહેન, મારી વાર્તા સાંભળતી જાને, મારી નિતનેમની વાર્તા છે એ સાંભળતી જાને એમ. તો પેલી સ્ત્રી વહુએ એમ કીધું કે મારી સાસુ મને બોલશે, મોડું થઈ જશે તો એટલે મને બોલશે તો મારે જવું પડશે. તો એ સ્ત્રી એવું બોલીને જતી રહી. પછી આગળ જતાં જતાં એનો ઘડો સોનાનો હતો એ જૂનો થઈ ગયો, એની સાડી હાવ ફાટી ગઈ અને એ ઘરે ગઈ તો એની એની સાસુએ જોયું કે આ શું થયું, આવી હાલત કેમ તારી થઈ ગઈ એમ. તો વહુ કહે છે કે હું નદીના કાંઠે પાણી ભરવા ગઈ હતી તો મને એક સ્ત્રી સ્ત્રી હતી એ મને કહેતી હતી કે તું મારી વાર્તા સાંભળતી જાને. તો મેં એમ કીધું મારે મોડું થાય છે. તો તો એની સાસુએ કીધું સારું, તો તું મને તું તારો પાપ લઈને આવી છે તો હવે મારે તારો પાપ ધોવો પડશે. તો એની સાસુએ એની સાડી પહેરીને અને એનો ઘડો લઈને નદીના કાંઠે ગઈ. નદીના કાંઠે જાય છે એટલામાં એ બહેન બેઠી જ હોય છે, એ સ્ત્રી બેઠી જ હોય છે. તો કહે છે, સીતા માતા બેઠી જ હોય છે, તો સીતા માતા કહે છે, ઓ બહેન, ઓ બહેન, મારી વાર્તા સાંભળતા જાઓ ને. તો કે હા, હું તમારી વાર્તા સાંભળવા આવી છું, કયો તમે એક નહીં, બે નહીં, ત્રણ વાર્તા કહો, હું સાંભળું જ છું એમ. તો સીતા માતા બોલવા મળ્યા કે રામ આયે લક્ષ્મણ આયે, દેશ કે પૂજારી આયે, નિત નેમ કે નેમ લાયે, આવો રામ બેઠો રામ, તપી રસોઈ જીમો રામ, માખન મિશ્રી ખાવો રામ, દૂધ પતાસા પીવો રામ, જબ બોલું રામ હી રામ, રામ સબારે સબકે કામ, ખાલી ભર ભંડાર ભરેગે, સબકા બેડા પાર કરેગે, jai shree ram jai shree ram. કે આ મારી પંક્તિ હતી. આ મારે પંક્તિ બાર વર્ષની મેં આ નિતનેમની કહાની મારે કહેવી જ પડે છે. તો મારે આ વાર્તા હતી અને આ જે વાર્તા સાંભળશે, જે કરશે, એના ઘરમાં સુખ શાંતિ અને ધનની રેલમછેલમાં રહેશે, ઘઉંના ભંડાર, અનાજના ભંડાર ભરેલા રહેશે. એવું કહીને વહુની સાસુ એ આગળ આગળ ચાલવા મળે છે. તો ચાલતા ચાલતા ઘરે જાય છે, તો એનો જે ઘડો માટલું હતું એ આખું સોનાનું થઈ જાય છે. સાડી એ ફાટેલી હતી એ આખી ચમકવા મળે છે, સારી થઈ જાય છે. પછી ઘરે જાય છે, આખા ગામ લોકોને કહે છે કે પૂજા કરે છે, સવાર ટાઈમ પૂજા કરીને કહે છે કે આ પાઠ, આ કવિતા બોલવી જોઈએ આપણે સવારે નહીં ધોઈને પૂજા કરીને, તો બધાના બધાના ઘરમાં ધનલક્ષ્મી આવવા મળે, તો તો ઘરમાં સુખ શાંતિ રહે. તો આ બે વહુઓ અને સાસુ આ ત્રણ આ ત્રણેય ભેગા થઈને આ પાઠ દરરોજ બોલતા હતા. નાહી ધોઈને પૂજા કરીને આ પાઠ બોલતા હતા. રામ આયે લક્ષ્મણ આયે, દેશ કે પૂજારી આયે, નિત નેમ કે નેમ લાયે, આવો રામ બેઠો રામ, તપી રસોઈ જીમો રામ, માખન મિશ્રી ખાવો રામ, દૂધ પતાસા પીવો રામ, જબ બોલું રામ હી રામ, રામ સબારે સબકે કામ, ખાલી ભર ભંડાર ભરેગે, સબકા બેડા પાર કરેગે, jai shree ram jai shree ram. તો આ મારી આ કહાની અહીંયાથી પૂરી થાય છે. તો ફ્રેન્ડ્સ, આ વાર્તા ગમી હોય તમને તો લાઈક ઓર શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં અને કોમેન્ટમાં jai shree ram લખી દેજો.